રામ રામ ને સીતારામ બધાને. આમાં છે ને આજ ખજૂર પાક બનાવવો છે. ખજૂર લાવ્યા છે બી વગરનો સુધારવો છે. આ પડીકા ખોલી નાખીએ આપણે પેલા. તો બે પડીકા ખોલી નાખ્યા છે આપણે. હવે આને કાક મારી પાસે બી કે એવું કાંઈક હોય તો લઈ લઈ, કચરો કાંઈ હોય એ વીણી લઈ, પછી સાકુ એથી કાપી નાખી. જોઈ જોઈ પેલા આપણે આમાં કાંઈ છે નહીં ને. આ છે ને બી ના ઠળિયા હોય તો ડીટિયા છે કોક કોક, તો આપણે વીણી લઈએ. કોક કોક નાના નાના આવા નાના બી છે હોતન. કચરો હોય એમાં આટો મારી લઈએ આપણે, હોય તો જોઈ જોઈ બધું ઝીણી નજરે. આ જોઈ લીધો છે, બધા સારો કરી લીધો છે. હવે આપણે ઝીણો ઝીણો કાપી નાખી, સુધાર નાખી ઝીણો ઝીણો. હવે તવલામાં સુધાર્યું એટલે સીધો આપણે ચૂલા ઉપર મૂકી દેવાય. આવડી આવડી કટક્યું કરી નાખી. તો આ કપાઈ ગયો છે, કાપી નાખ્યો ઝીણો ઝીણો. હવે ઘીમાં શેકવા મૂકવાનો છે. હાલો, આપણે જો તવલી મૂકી દીધી છે. હવે એમાં આપણે થોડુંક ઘી નાખી દઈએ. ઘી નાખી દઈએ થોડુંક ખજૂર શેકવા માટે. શિયાળાનું તો બહુ ટેફાઈ જેવું ઘી થઈ ગયું છે. એટલામાં આપણે શેકી નાખી, પછી ઘટશે તો નાખશું. ઘટશે તો ઉપર નાખી દેવું. આપણે આમાં ખજૂર નાખી દઈએ. હવે આપણે આમાં બધો ખજૂર નાખી દઈએ. આ બધો હારો શેકી નાખી, છૂટો પડી જાય ને લોંદો જેવું થઈ જાય ત્યાં પછી શેક્યા રાખી. હવે આમાં શેકી નાખી બધો ખજૂર, પછી બધું શેકાઈ જાય તે બધું નાખી દેવું પેંડા ને એવું, પછી ખજૂર પાક બનાવશું. જો શેકાઈ ગયો છે, સારો ઝીણો થઈ ગયો છે બધોય. આમાં ખજૂર પાક બની એવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આમાં માવો નાખવાનો છે. આ માવો આપણે માવો નાખી દઈએ, બધું થોડો થોડો કરી નાખશું, હલાતા જાવ નાખતા જાવ. મિક્સ કરવાનું છે બધું આપણે.
તો આપણે રોટલા જેવું કરી નાખ્યું છે, રોટલા જેવું થઈ ગયું છે. બિસ્કિટ જેવું આપણે બિસ્કિટ માથે મૂકી દઈએ, એની માથે બીજો રોટલો મૂકી દઈએ. એની માથે આ બીજું બિસ્કિટ મૂકી દઈએ. એની માથે આપણે બીજો રોટલો મૂકી દઈએ. તો બે બિસ્કિટ મૂક્યા છે ને ત્રણ રોટલા મૂક્યા છે. હવે આ બધું આપણે પેક કરી લઈએ. વધે થોડું થોડું કાઢી લઈએ. થોડુંક વધે એમ છે, આપણે પેલું બે ભર્યું છે ને તે આપણે કઈ ઓલું તો માપ ન હોય. ચા તૈયાર થઈ ગયું છે. હવે આપણે ખજૂર પાક થઈ ગયો છે તૈયાર. હવે આ ટોપરામાં આપણે બોળી દઈએ. આ ટોપરામાં બોળી દીધો છે. હવે આને કાપવાનો છે, તો થોડોક ઠરવા દઈએ ને પછી કાપશું આપણે. ઘડીક આને ઠરવા દઈએ. તો આપણે આ ભરાઈ ગયા છે બિસ્કીટ ને બધું ભરાઈ ગયું છે. હવે આપણે કાપવાના છે, કાપીશું. જો આમ કરી ઠરી જાય ને, ઠરી ગયા છે. હવે આ ચાર ભાગ કરી નાખવાના. પછી આપણે તમારે બે કરવા હોય તો તમે બે કરી શકો, તમારે ચાર ભાગ કરવા છે. થઈ ગયા છે, આમાં મૂકી દીધો છે, આમાં ગોઠવી છે બધા. ઠરી જાય ને. આ બિસ્કીટ ખોટી ગયા ને એટલે વધી એની ગોળીઓ કરી નાખી છે. ખજૂર પાક વધ્યો અને બિસ્કીટ ખૂટી ગયા. એક પેકેટ લાવ્યા હતા તો એટલો થયો છે, પછી બાકીની ગોળીઓ કરી નાખી છે. કિલો ખજૂર છે ને એક પેકેટ બિસ્કીટ છે. 250 માવો નાખ્યો છે, તમે જેટલો નાખો એટલો નાખી શકો. અમે 250 નાખ્યો છે. તો કેવો ખજૂર લાગ્યો છે? ખજૂર પાક જેને સારો લાગ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હાલો બધા ખજૂર ખાવા.